તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં પોલીસ ભરતીની છે રનિંગની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે મિત્રો છે પોલીસ ભરતીને લઈને 3 અગત્યના સમાચાર મળી રહ્યા છે. આ મિત્રો છે સમાચાર છે તે આપણે જોઈએ. તો સૌપ્રથમ તો મિત્રો છે એક દુઃખદ સમાચાર મળ્યા છે કે દોડની જે પરીક્ષા છે તે પૂરી કર્યા બાદ પોતાના મિત્રના ઘરે ગયેલ ઉનાના મૌલિક બારૈયાનું છે મિત્રો હાર્ટ એટેકના કારણે મોત થયું હતું. મિત્રો, દોડ પૂરી કર્યા પછી તેને છે હાર્ટ એટેક આવ્યો હતો. આ જુનાગઢ જિલ્લાના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલ વિદ્યાર્થીનું આ હૃદયરોગના હુમલાને કારણે મોત થયું હતું. મિત્રો, આ તેની તસવીર છે, તમે જોઈ શકો છો કે તે દોડ પૂર્ણ થયા બાદ તેને છે હાર્ટ એટેક આવ્યો હતો. તો મિત્રો, આ એક દુઃખદ ઘટના કહેવાય. આ અગાઉ મિત્રો છે એક વ્યક્તિએ છે પરીક્ષામાં દોડમાં નપાસ થવાને કારણે છે તે આપઘાત કરી લીધો હતો. તો મિત્રો, આ દુઃખદ સમાચાર મળ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ફોર્મ ભરવાનું ભૂલી ગયા પછી પિતાના ડરથી છે યુવકે પોતાનો ખોટો કોલ લેટર બનાવી પોલીસ ભરતીમાં દોડવા ગયો હતો. તો મિત્રો, આ મહેસાણા ગ્રાઉન્ડની માહિતી છે કે મહેસાણા ગ્રાઉન્ડ ઉપર છે ચાલી રહી પોલીસ ભરતીની શારીરિક પરીક્ષામાં દોડવા માટે આવેલ કલોલનો ઉમેદવાર સ્થાનિક પરીક્ષાની પોલીસ ટીમ દ્વારા રજિસ્ટ્રેશન કરતા કોલ લેટર ઉપર નંબર અને ઉમેદવારનું જે અગાઉનું જે રજિસ્ટ્રેશન થઈ ગયું હોવાનું ખબર પડતા છે જે પોલીસે કોલ લેટર લઈ આવેલા દીપ પરમાર નામના પોતાના મિત્રના ચિરાગ ઠાકોરનું કોલ લેટર ઉપર તેમણે એડિટિંગ કરી અને પોતાના નામ લખી પોતે છે દોડની પરીક્ષા માટે આપવા આવ્યું હોવાનું બહાર આવતા પોલીસે છે ભરતીના બંદોબસ્તમાં રહેલા વાયરલેસ પીએસઆઈ જે છે દીપ પરમાર સામે છે ફરિયાદ નોંધવી અને છે પોલીસે તેની ધરપકડ કરી અને પ્રાથમિક પૂછપરછ છે હાથ ધરી હતી. અને દીપે પોલીસ ભરતીમાં પોતાનું ફોર્મ ભરવાનું તે ભૂલી ગયો હતો તેવું મિત્રો છે તેમણે કહ્યું હતું. અને પિતાના ડરને કારણે પિતા ઠપકો ન આપે તે ડરથી મિત્ર ચિરાગ ઠાકોરનું તેમણે કોલ લેટરમાં છે પોતાનું નામ લખીને છે બોગસ કોલ લેટર બનાવી અને છે પિતાને સાથે લઈ દોડવા આવ્યો હતો. ત્યારબાદ એક બીજો પણ કિસ્સો મિત્રો સામે જોડ્યો હતો કે કાલનો કે પોલીસ ભરતીમાં શારીરિક કસોટીમાં છે હાલ ચાલી રહી છે, ત્યારે મિત્રો છે એક ભાઈને એવું કહીને છે દૂર કરી દેવામાં આવ્યો હતો કે તેની ઊંચાઈ છે 163 છે.
અને મિત્રો, આનું મુખ્ય કારણ આ ચર્ચાનું એ છે કે તે અગાઉ છે તેમને જાણવા મળ્યું કે તે બે પોલીસ ભરતીમાં તે ફિઝિકલમાં અગાઉ પાસ હતો અને ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષામાં પણ તે પાસ હતો અને એક વર્ષ ઉપર તો તે પોલીસ વિભાગમાં કાયમી નોકરી હથિયારી કોન્સ્ટેબલ તરીકે રહી ચૂક્યો હતો અને છે અત્યારે છે પોતે પીએસઆઈ બનવા માટે મહેનત કરતો હતો. પરંતુ ભાઈએ તૈયારી સારી હતી એટલે ચાલુ સરકારી નોકરી છોડી તેમણે 2 વર્ષથી ગાંધીનગરમાં પીએસઆઈની પરીક્ષા તૈયારી કરતો હતો. બહુ સામાન્ય પરિવારમાંથી આવતું હોવાથી પણ તેમને તો પણ મિત્રો છે ડિસ્કોલિફાય કરી દીધો કે તેની ઊંચાઈ છે 163 જ છે. પરંતુ મિત્રો, અગાઉ તે બે વખત પોલીસની ફિઝિકલ અને છે લેખિત પરીક્ષા પાસ કરી પોલીસ વિભાગમાં નોકરી પણ કરતો હતો. હવે છે તેને એમ કહીને બહાર કાઢી મૂકવામાં આવ્યું કે તેની જે ઊંચાઈ છે 163 જે છે રહેલી છે એટલે ઓછી છે તેમ કહીને તેને કાઢી મૂક્યો. આ એના મિત્રો, અહીં તમે તસવીર જોઈ શકો છો, તેના કોલ લેટર અને તેની માહિતી. મિત્રો, આ માહિતી આપણે છે યુવરાજસિંહની જે ચેનલ છે તેમાંથી મળી છે.